અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રારશ્રીની મુલાકાત લઈને વિદ્યાર્થીઓને આવતી અનેક સમસ્યાઓ અંગે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત પત્રમાં વિવિધ અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓ સાથે થતા અન્યાય અને યુનિવર્સિટીની બેદરકારી બાબતે ગંભીર મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. એબીવીપી દ્વારા રજૂ કરવામાં આવેલા મુખ્ય મુદ્દાઓમાં જે પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલ તેમાં એલએલબીમાં પ્રવેશ માટે રૂપિયા 350ની ફી લેવામાં આવે છે, પરંતુ પ્રવેશ પ્રક્રિયા શરૂ થતી નથી. યુનિવર્સિટી દ્વારા દરેક વિદ્યાર્થીઓ માટે આઈડી કાર્ડ આપવામાં આવતી નથી. પીએચડી માટે સંશોધનકર્તાને માર્ગદર્શન આપવા મીટિંગ લેવામાં આવતી નથી. હોસ્ટેલમાં ન તો કોઈ સુવિધાઓ છે, ન તો સલામતીના ઉપાયો છે. યુનિવર્સિટીમાં health checkup, medical facility, CCTV વગેરેનો અભાવ છે. જીસીએસના પોર્ટલ ખુલી ચૂક્યું છે, પરંતુ તેનો ઉપયોગ કરી શકાતો નથી. બીએસસી એમએ સેમેસ્ટર 2ના પરિણામ પ્રસિદ્ધ નથી. વિદ્યાર્થીઓની સમસ્યાઓને લઈને એબીવીપી દ્વારા 9 જૂનના રજૂઆત બાદ પણ કોઈ પગલાં ન લેવાતા આજે ફરી તાત્કાલિક વ્યવસ્થાપનના પગલાં લેવા જણાવ્યું હતું. એબીવીપીએ માંગ ઉઠાવી છે કે જો આ મુદ્દાઓનો તત્કાલ ઉકેલ નહીં આવે તો વિદ્યાર્થીઓ સાથે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મારું નામ જય આહિર, વિદ્યાર્થી પરિષદમાં કચ્છ વિભાગ સંયોજકનું દાયિત્વ છે અને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છ યુનિવર્સિટીમાં બે વિષયો લઈને, બે મુખ્ય મોટા વિષયો લઈને આવેદન આપવામાં આવ્યું છે. એક વિષય તો જીકાસ અને બીજું લોકલ પ્રશ્નનો વિષય છે યુનિવર્સિટીના. તો જીકાસ એ ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ નામનું એક કોમન પોર્ટલ જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ગયા વર્ષથી જે ગુજરાતની 14 સ્ટેટ યુનિવર્સિટીઝ છે એની અંદર જે એડમિશન પ્રક્રિયાને એ સેન્ટ્રલાઇઝ કરવા એ પોર્ટલ જીકાસ નામનું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું અને જીકાસ પોર્ટલ શરૂઆતથી જ વિવાદિત રહ્યો છે, કારણ કે જીકાસની શરૂઆતથી જે એડમિશન પ્રક્રિયા હોય એ બહુ ધીમી અને એકદમ કહીએ તો એકદમ સાવ લેન્ધી પ્રક્રિયા સાથે સાથે એકદમ ધીમી પ્રક્રિયા છે. તો આ પ્રક્રિયામાં જે ગયા વર્ષે પણ આપણે જોયું કે જીકાસની અંદર એડમિશન લેવામાં લગભગ એડમિશન પ્રક્રિયા જે પહેલાં નોર્મલી ચાલતી એના 3-3 મહિના, 4-4 મહિના સુધી પણ જીકાસ દ્વારા એડમિશન લેવામાં આવતા હતા, કારણ કે જીકાસની જે લેન્ધી પ્રક્રિયા, ધીમી પ્રક્રિયાને કારણે ઘણી બધી યુનિવર્સિટી, ઘણી બધી કોલેજોની સીટો ખાલી રહી જતી હતી. અને આ વર્ષ પણ એ જ પ્રશ્ન છે. ગયા વર્ષે વિદ્યાર્થી પરિષદ દ્વારા કેટલા બધા આંદોલનો, કેટલી બધી ગુજરાત સ્તર, પ્રાંત સ્તર, પ્રદેશ સ્તરના આંદોલનો, પ્રદેશ સ્તરની રજૂઆતો બાદ પણ આ વર્ષે જ્યારે જીકાસ લોન્ચ કરવામાં આવ્યું એના પહેલાં વિદ્યાર્થી પરિષદ પાસે જે સુઝાવો લેવામાં આવ્યા એ સુઝાવો આપ્યા બાદ પણ જ્યારે આ જીકાસ પાછું આ વર્ષ માટે જ્યારે એડમિશનો માટે જીકાસ પોર્ટલ પાછું જ્યારે કામમાં આવ્યું, જીકાસ પોર્ટલની શરૂઆત થઈ, એડમિશનોની શરૂઆત થઈ, ત્યારથી જ પાછું ગત વર્ષની જેમ જીકાસ પોર્ટલ વિવાદિત રહ્યું છે, કારણ કે ધીમી પ્રક્રિયા, લેન્ધી પ્રક્રિયા, ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારી દ્વારા આ જે જીકાસ પોર્ટલ છે એને એટલું બધું સ્લો રાખવામાં આવ્યું, ધીમું રાખવામાં આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો અદેખી રીતે આ જીકાસને આ સ્લો રાખવાનું મુખ્ય કારણ જોઈએ તો પ્રાઇવેટ યુનિવર્સિટીઓને જે વિદ્યાર્થીઓ છે, જે સ્ટેટ યુનિવર્સિટી, ગવર્મેન્ટની યુનિવર્સિટીઓમાં એડમિશન લેવા વિદ્યાર્થીઓને પ્રાઇવેટ યુનિવર્સિટી તરફ દોરવા માટે આ જીકાસ પોર્ટલની જે સમગ્ર જે પ્રક્રિયા છે એને ખૂબ ધીમી રાખી, કારણ કે આ પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થી એ 2-2 3-3 મહિના સુધી જે પ્રક્રિયામાં ગૂંચવાઈ રહેતો હોય છે, પરેશાન થઈ અને ક્યાંક ને ક્યાંક મોંઘી દાટ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ તરફ વળતો હોય છે. સરકારનું ઉદ્દેશ્ય પ્રાઇવેટ યુનિવર્સિટીઓને પ્રભાવ આપવું, પ્રભાવ પૂરું પાડવું, પ્રાઇવેટ યુનિવર્સિટી વિદ્યાર્થી દોરે, યુનિવર્સિટી તરફ દોરે એ સરકારનું ઉદ્દેશ્ય ન હોવું જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારના અધિકારીઓ, મંત્રીઓનું પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર જે ભાગ રહ્યો છે એ એને યુનિવર્સિટીઓ પ્રાઇવેટ વધારે કમાય, જે શિક્ષણને પ્રાઇવેટાઇઝ કરવા માટે ગવર્મેન્ટ ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટના અધિકારીઓ ગવર્મેન્ટને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, એ કદાપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સહન કરી નહીં કરી લે. તો આવી આ પ્રક્રિયાને કારણે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે ગુજરાતની માત્ર સ્ટેટની 14 યુનિવર્સિટીઓ નહીં, પરંતુ જે આવતું શૈક્ષણિક વર્ષ છે એટલે આવતા વર્ષથી ગુજરાતની તમામ પ્રાઇવેટ યુનિવર્સિટીઓને પણ આ જીકાસની અંદર એડમિશન પ્રક્રિયા સેન્ટ્રલાઇઝ એડમિશન પ્રક્રિયાથી જોડવામાં આવે એવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે. સાથે સાથે એક બીજી માંગ કે જે આ જીકાસ પ્રકૃતિ જે પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે એને ઝડપી કરવા એક મોક રાઉન્ડ એડ કરવામાં આવે એવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શ્રી ઋષિકેશભાઈ પટેલ જે શિક્ષણ મંત્રી છે એમને આજે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર માધ્યમથી આવેદન આપવામાં આવ્યું.
યુનિવર્સિટીના લોકલ પ્રશ્નો, વણઉકેલ્યા પ્રશ્નો જે હતા એને લઈને રજૂઆત હતી. એમાં સૌથી મોટો પ્રશ્ન હોસ્ટેલનો હતો. આપ બધા જાણીએ છીએ તેમ કે અત્યારે શૈક્ષણિક વર્ષ જે સત્ર શરૂ થઈ ગયું એમ છતાં હોસ્ટેલ હજી ચાલુ નથી થઈ, અને હોસ્ટેલ ચાલુ થઈ છે તો પણ એમાં કોઈ વ્યવસ્થા નથી. એક ગાદલાને લઈને એવી નાની નાની પ્રાથમિક સુવિધા પણ આપવામાં નથી આવતી, એને લઈને રજૂઆત કરવામાં આવી. બીજી સૌથી મોટી માંગ હતી પીએચડીના વિદ્યાર્થીઓ માટે કે યુજીસી નોર્મ્સ મુજબ દરેક વિભાગની અંદર પીએચડીના વિદ્યાર્થી માટે અલગ લાઇબ્રેરી, અલગ રૂમની વ્યવસ્થા હોવી જોઈએ, જે આપણી યુનિવર્સિટીમાં નથી. અન્ય એક માંગ હતી કે બહેનોની સુરક્ષાને લઈને કેમ્પસની અંદર સીસીટીવી કેમેરાની વ્યવસ્થા નથી. યુજીસી નોર્મ્સમાં સ્પષ્ટ લખેલું છે કે દરેક વિભાગ, દરેક કોલેજની અંદર બહેનો માટે અલગ કોમન રૂમની વ્યવસ્થા હોવી જોઈએ, જે આપણા યુનિવર્સિટીમાં ક્યાંય ફોલો થતું નથી. તો એને લઈને એક રજૂઆત હતી. બીજી સ્પોર્ટ્સની હતી. દરેક દરેક વિદ્યાર્થી પાસે શરૂઆતમાં દરેક સેમમાં સ્પોર્ટ્સ ફી ઉઘરાવવામાં આવે છે, પરંતુ સ્પોર્ટ્સના કોઈ સાધનો નથી. જ્યારે નેક આવવાની હતી ત્યારે રાતોરાત સ્પોર્ટ્સના ગ્રાઉન્ડ આપ પાછળ જોઈ શકો છો તેમ ખણકી દેવામાં આવ્યા છે, પણ સ્પોર્ટ્સના યુનિવર્સિટી પાસે કોઈ સાધનો નથી. આ તમામ પ્રાથમિક વિષયને લઈ અને દિન 7ની અંદર તમામ પ્રશ્નોનું સમાધાન કરવા માટે એબીવીપી દ્વારા માંગ કરવામાં આવી છે. જો દિન 7માં માંગ સ્વીકારવામાં નહીં આવે, પ્રશ્નો ઉકેલવામાં નહીં આવે તો અભાવિપ દ્વારા ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને તમામ જવાબદારી યુનિવર્સિટી તંત્રની રહેશે.